Ahmedabad Karnavati ક્લબમાં એક દાયકા બાદ ચૂંટણી. કર્ણાવતી ક્લબની ચૂંટણીમાં ચૌદ લોકોએ ઉમેદવારી કરી. દસ ડિરેક્ટરના પદ માટે ચૌદ લોકોએ ઉમેદવારી નોંધાવી છે. કર્ણાવતી ક્લબના ચૌદ હજારથી વધુ મેમ્બર્સ વોટિંગ કરશે. ઓગણીસ, વીસ અને ચોવીસ સપ્ટેમ્બરે મતદાન છે. બાવીસ તારીખે પરિણામ જાહેર થશે. કર્ણાવતી ક્લબના પૂર્વ ડિરેક્ટર વિરલ પટેલ પણ મેદાને. પૂર્વ ડિરેક્ટર વિરલ પટેલે પણ ચૂંટણીમાં પોતાની પેનલ ઉતારી છે અને વર્તમાન ડિરેક્ટર પણ વિરલ પટેલે આકરા પ્રહાર કર્યા છે. વર્તમાન ડિરેક્ટર કરે છે પોતાની મનમાની તેવું વિરલ પટેલે જણાવ્યું છે. સાથે જ જણાવ્યું છે કે ડિરેક્ટર ઘરની પેઢી હોય તેમ વહીવટ કરે છે. વિરલ પટેલે વર્તમાન ડિરેક્ટર પર ભ્રષ્ટાચારનો પણ આરોપ કર્યો છે. અણગડ અણઆવડત ગેરવહીવટથી મેમ્બર્સને મોટું નુકસાન થઈ રહ્યું છે. મેમ્બર્સનો અવાજ ઉઠાવવા માટે ચૂંટણી લડી રહ્યા છે.
એક દાયકા બાદ કર્ણાવતી ક્લબનું ઇલેક્શન યોજાવા જઈ રહ્યું છે અને ડિરેક્ટર પદ માટે આ વખતે ચૌદ લોકોએ ઉમેદવારી કરી છે. જે એક્સ ડિરેક્ટર કર્ણાવતી ક્લબના રહી ચૂક્યા છે એવા વિરલ પટેલે આ વખતે મેદાને પડ્યા છે અને તેમના ચાર સભ્યો જે છે ઉમેદવારી નોંધાવી છે. વિરલભાઈ સાથે વાત કરીશું. વિરલભાઈ, ક્લબનું ઇલેક્શન એક દાયકા પછી યોજાઈ રહ્યું છે અને આ વખતે તમે તમારી ઉમેદવારી નોંધાવી છે, કયા ખાસ કારણો રહ્યા? કારણ કે તમે પણ ડિરેક્ટર રહી ચૂક્યા હતા અને આ વખતે ચૂંટણી લડવાનું નક્કી કર્યું.
ક્લબની અંદર છેલ્લા નવ વર્ષથી કોઈ ચૂંટણી જ નહોતી થતી, અનકન્ટેસ્ટ થઈ જતું હતું. ગયા વર્ષે હું બોર્ડમાંથી નીકળી ગયો, કારણ કે મને ખ્યાલ છે કે અંદર શું ચાલી રહ્યું છે. એક ડિક્ટેટરશીપ, પોતાના ઘરની પેઢી હોય એ રીતે સંસ્થાનો વહીવટ ચાલે છે અને ઘણા મુદ્દાઓ છે જે ભ્રષ્ટાચાર બી ઘણો ઘણી જગ્યાએ થઈ રહ્યો છે. અને મેઇન મુદ્દો ગોલ્ડન ગ્લોરી હોલનો, જે ગોલ્ડન ગ્લોરી હોલ આપ જોવો છો કે એની અંદર અગિયાર હજાર નવસો પંચોતેર સ્ક્વેર યાર્ડ જગ્યા છે. મેમ્બર્સને આખી એક્ઝેક્ટ એટલે ખબર બી નથી કે એકચ્યુઅલી લોકોના મનમાં એવું છે કે ચાર પાંચ હજાર વાર જગ્યા છે, પણ ડિટેલ જાઓ તો અગિયાર હજાર નવસો પંચોતેર સ્ક્વેર યાર્ડ જગ્યા છે. એ જે તે ટાઈમે ક્લબના મેમ્બર્સના પૈસાથી આ ખરીદેલો પ્રોપર્ટી છે, બજાર ભાવથી એ ટાઈમે ખરીદેલી પ્રોપર્ટી છે. આ અણઆવડત અને અણવહીવટના કારણે આજે તમે જુઓ તે એસજી હાઈવે ઉપર જગ્યાનું શું વેલ્યુ છે. કાલે કોઈ બી કારણસર સરકાર દાખલ થશે કે ડિમોલિશ થશે, આ ટોટલી નુકસાન અમારા મેમ્બર્સનું હશે. આવા ઘણા મુદ્દાઓ છે જેને લઈને મારા અંદર કચવાટ છે, મેમ્બરોમાં બી ઘણો કચવાટ છે. એટલે મેમ્બર્સનો અવાજ બનવા, મેમ્બર્સનો અવાજ રાખવા માટે થઈને અમે આ ઇલેક્શન લડી રહ્યા છે.
ઇલેક્શન તો આપ લડી રહ્યા છો, તમે કીધું ખૂબ ગંભીર બાબતો છે જે બધી તમે આપે જણાવી, તો આ પ્રકારનો આપણો એજન્ડા શું રહેશે આ વખતે ચૂંટણી વિજેતા થાવ?
આ વખતે અમારો તો મેઇન એજન્ડા એક તો આ ગોલ્ડન ગ્લોરી વાળો હોલ જે મુદ્દો છે એ છે, પ્લસ ઘણા ત્રણ ચાર એવા મુદ્દા છે જે આવનાર સમયમાં હું ડિસ્ક્લોઝ કરવાનો છું. અને અમારી અમારી પેનલ આવશે તો અમારો પારદર્શક વહીવટ અને કહ્યું ને અમારી અમારું ટાઇટલ જ છે ક્લબ કેર ફેમિલી. દરેક ક્લબનો મેમ્બર અમારો ફેમિલી મેમ્બર છે. એ સૂત્રને અમે સાર્થક કરીશું.
કુલ કેટલા મેમ્બર છે ઇલેક્શન માટે?
કેટલા મેમ્બર્સ?
કેટલા વોટર્સ કેટલા છે? અને ચૌદ ટોટલ મેમ્બરો છે આ વખતે ડિરેક્ટર પદ માટે, કેટલા વોટર્સ છે અને ક્યારે ઇલેક્શન?
ટોટલ દસ ઉમેદવારો, દસ ડિરેક્ટરનું ઇલેક્શન છે. એની અંદર ચૌદ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાઈ છે. દરેક મેમ્બર્સે લગભગ ચૌદ હજાર ઉપર ક્લબના મેમ્બર છે, તમામ તમામ ક્લબના વોટર છે અને દરેક મેમ્બર્સે કમ્પલસરી દસ વોટ આપવાના રહેશે. અમારી પેનલ ચાર મેમ્બરોની છે. એ રીતનું આ વખતે ઇલેક્શન છે. ટોટલ વોટર ચૌદ હજાર ઉપર વોટર છે ક્લબના.
બિલકુલ, કર્ણાવતી ક્લબના ચૌદ હજારથી વધુ જે મેમ્બર છે તેઓ તમામ જે છે વોટિંગ કરવાના છે અને જે રીતે આમની સાથે વાત થઈ તેમણે આ વખતે મેદાને પડ્યા છે અને વિરલભાઈનું કહેવું છે કે બિલકુલ જે રીતે અપારદર્શક જે વહીવટ છે અને જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને તેને લઈને જ તેમણે આ વખતે આ ચૂંટણીમાં ઝંપલાવ્યું છે અને તેમનો જો તેમની પેનલ વિજેતા થાય તો તેમાં પારદર્શિતા તેઓ લાવશે તેવો તેમનો દાવો છે. કેમેરા પર્સન નરેશ રાજોરા સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.